હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે વાગી ગયા છે સાડા નવ અને અત્યારમાં છે ને હવે આજ પાછું મારે જવાનું છે હાડી લેવા. કેમ કે કાલ છે ને મારે હાડી લેવા જવાનું હતું ને તો મારા ઘરેથી નક્કી જ હતું કે કઈ હાડી લેવાની છે. હું રીલ્સ જોઈને જ જઈ હતી, ત્યાં જઈને તો એ હાડી મેં હાથમાં લીધી, પછી પાછી મૂકી દીધી, મને એમ થયું નથી લેવી. અને પછી આખું માર્કેટ ફરીને ઘરે આવતી રહી. ઘરે આવીને પછી પાછી જયદીપને મેં હાડી સાંજે બતાવી તો એ કે હારી છે. તો હવે અત્યારમાં છે ને આપણે પાછું લેવા જવાનું છે. પછી આજ તાત્કાલિક ફોલ સેડા કરાવવાના છે, એવું કરવાનું છે. તે હવે છે ને કામ પૂરું કરી નાખીએ આપણે ફટોફટ, પછી જાવી પાછા જ હાડી લેવા. તો જયદીપ મને કહેશે કે તાર મોંઘી લેવી હોય એમ કે હારી તો લઈ લે, પણ મેં કીધું હવે દિવાળી અંતે એક જ હાડી લેવાની છે મારે, કેમ કે મેં પહેલાં કીધું તેમ કે ઘણી હાડીઓ છે, એટલે દિવાળી આપણે આ વખતે એક જ હાડી લેવી છે. એ વખતે હારી મેં કીધું લઈ લઈશ જે ગમશે એ. અત્યારે આવડી હાડી આપણે લઈ લેવી. તો જાવી આજ અને લઈ આવી. એક હાડી લેવામાં બે ત્રણ ધક્કા ખાવાના એવું થાય કાં, એવું હોય ને, બે ત્રણ ધક્કા ખાવાની એક હાડી હાટું.
હમ ધક્કા ખાઈને તમે જો જાય ને એમને પાછા આવે.
કાલ મારે નક્કી જ હતું કે ચઈ હાડી લેવાની, તોય હું પાછી આવી.
આખું સુરતનું આખું સુરતનું માર્કેટ છે ને એક હાડી નો ગમી.
એટલે જે લેવી હોય એ ગમે, આ ગમતી હોય એ લેવાની હોય, એ એની ઉપર જ ધ્યાન હોય, બીજા ઉપર ના હોય.
તો ગોતવા જવાય ને, દુકાનો ઘણી હતી.
તો હાલો હવે આજ છે ને હેતરાજ છૂટે,
પાછો ધક્કો ખાય છે, પાછા જશે.
હેતરાજ છૂટવાનો ટાઈમ થાય ને એ પહેલાં આપણે જાવી, કેમ કે લગભગ દસ વાગે તો દુકાનો ખુલી જાય, એટલે આપણે પોણા દસ હોરા ઘરેથી જાવી ને આ ફોટો બતાવીને લઈને આવતું જ રહેવાનું છે. બીજી હાડીઓ જોવા આપણે નથી રહેવાનું.
એ હજી ફોટો જોયો, ફોટામાં કેવી હોય ને રિયલમાં કેવી હોય તને ખબર?
મેં રિયલમાં કાલ જોઈ લીધી, એને મને હાથમાં આપીને મૂકીને પાછી આવતી રહી. એ કાલ બચારો નીચે નહોતો ને તો ઉપર ગોતવા ગયો, ઉપરથી નીચે લઈને આવ્યો, મને આપી, મેં જોઈને પછી એમને પાછી મૂકી દીધી.
સરસ, તમારી જેવા કામ કોણ.
અને આજ હવે લેવા જઈશ. આવું કામ છે મારું. ચારે કેમ થાય નથી લેવી, પછી એમ થાય લેવી છે, આજ હવે લઈ જ આવી, બરોબર ને? તો હાલો ફટોફટ કામ કરી નાખી. સાડા નવ થયા છે, પોણા દસ સુધી હવે આપણે છે ને વાસણ ધોવાના છે અને પોતું મારવાનું છે. પંદર મિનિટમાં બે કામ કરવાના છે, કાંઈ કા ઉતાવળ રાખવી. જો અત્યારે જયદીપ જાય છે ઓફિસે, અત્યારમાં દુકાન તો હજી સાડા નવમાં ના ખુલ્લી હોય, નહીંતર તો એમની હારે આપણે વહી જાત, તો પાછું ના જવું પડે. કા જય માતાજી.
જય માતાજી.
જો આ થેલો તો આપણે પેક કરેલો જ હતો અને આ બેગ છે ને કાલ નીચે ઉતારી મેં, અને એમાં છે ને જેટલા હેતરાજના મારા કપડાં હતા ને એ મેં મૂક્યા છે અત્યારે. હવે પછી જોઈ ઓલી હાડી લઈને આવી પછી કે કઈ લઈ જવી છે ને કઈ રાખવી છે. અને અત્યારે જો પાવર બેગ આપણે ચાર્જ કરી અને મૂકી દીધું છે, એને હોતન આપણે લઈ જવાનું છે, કેમ કે આઈફોનવાળાને ચાર્જિંગનો પ્રોબ્લેમ તો રહેવાનો છે. અને જો કાલ સાંજે છે ને મેં દાણો કાઢી અને આ કડી પહેરીને તો જયદીપ મને એમ કહેતા હતા કે કડી ન થાર લાગતી, દાણો થારો લાગે છે. તે હવે જોવું હમણાં પાછો છે ને દાણો એવું લાગે ને તો પહેરી લઈશું, કડી આપણે કાઢી નાખશું. તો જો અત્યારે દસ વાગ્યા છે અને મેં ફોન કરીને પૂછ્યું ને તો દુકાન ખુલ્લી જશે, તો હવે આપણે જાવી. જો આપણે રિક્ષામાંથી ઉતરી ગયા છીએ, માર્કેટમાં જવા થોડુંક હાલવાનું છે, એટલું હાલવી આપણે પછી પહોંચી જવી માર્કેટમાં. તો આપણે પહોંચી ગયા છીએ માર્કેટમાં અને અત્યારે હવે છે ને દિવાળી નવરાત્રી ને એવું આવે છે એટલે મને લાગે વહેલા દુકાનો ખુલી જતી હશે, જો બધી ખુલી જઈશ. તો હું છે ને જો હાડી લઈ અને સીધી હેતરાજને સ્કૂલે લેવા જઈ અને હેતરાજને સ્કૂલે લેવા જઈને તો એમને હવે બાવીસ તારીખે પરીક્ષા શરૂ થાય છે ને તો એમને એસાઇનમેન્ટની તૈયારી કરાવે છે, એમ કે પરીક્ષામાં પછી આવડે ને એટલે અત્યારે અગાઉથી તૈયારી કરાવે. તે યસ ટીચર એમ કીધું કે તમારે એક બે દિવસ જવાનું હોય તો જાઓ, પછી કે નહીંતર એસાઇનમેન્ટની તૈયારી કરવાની હોય તાર હેતરાજ હોય ને પછી ડાયરેક્ટ પરીક્ષામાં એને લખવાનું થાય તો થોડુંક અઘરું પડે, એટલે એ કે એક બે દિવસ જવાનું હોય તો જાઓ. એટલે પછી છે ને આજ આપણે દેશમાં જવાનું કેન્સલ રાખ્યું અને કાલ સાંજે આપણે હવે જવાનું છે એ રીતના કર્યું છે, નહીંતર તો આજે જ જવાનું હતું, પણ પછી છે ને ચાર ચારક દિવસ જેવું થઈ જતું હતું એટલે પછી આજ બંધ રાખ્યું. હવે કાલ સાંજે આપણે જાશું અને બીજે દિવસે સાંજે તે આપણે ત્યાંથી બેસી જશું, એ રીતના કરશું. હવે હેતરાજને પરીક્ષા આવે છે એટલે, નહીંતર તો પાછા બે ત્રણ દિવસ આપણે રોકાત. અને કાલ છે ને જો હું જે હાડી લેવા જઈ હતી ને એ હાડી આજ લઈ અને આવતી રહીશું. જો જો આવી છે આ હાડી, કાલ મને ગમી એટલે હું લેવા જઈ, બસ પાછી આવતી રહી. અને આજ તો ફાઇનલ આપણે લઈને આવતા રહ્યા ને આવું રીંગણી કલરનું બ્લાઉઝ તો મારે છે એટલે આપણે બ્લાઉઝ નથી સીવવાનું, ખાલી હાડીને ફોલ છેડા કરાવવાના છે. અત્યારે છે ને મેં આખી હાડી પહેરી, મેં કીધું કેવી લાગે છે જોવા, હાડી કેવી લાગે હેતરાજ? સારી લાગે છે કે નથી લાગતી? નથી લાગતી? સારી જ લાગે છે. તો હું છે ને આજ પાછી આ હાડી લેવા જઈને તો એ ભાઈ મને ઓળખી જાય કે કાલ તમને એ આપી હતી, મેં કીધું આપી હતી પણ પછી હું નથી લેવા રહી, હવે આજ દઈ દઉં. તો પછી લઈને આપણે આવતા રહ્યા. તો જો આપણે છે ને Meesho એક પાર્સલ મંગાવ્યું હતું એ આવી ગયું છે. અને તો જો હવે છે ને આપણે આ ખોલવી અને જોવી કે કેવી વસ્તુ છે અંદર.
પેકિંગ વાળા ભાઈએ પેકિંગ બહુ સારું કર્યું છે. તો જો આ રીતની આ પ્રોડક્ટ છે એ આપણે મંગાવી હતી. આમાં છે ને જો ચમચા ચમચું એવું મૂકવું હોય તોય હાલે, પછી તમે બાથરૂમમાં રાખીને બ્રશ ને એવું કંઈ મૂકો તોય હાલે, અને તમારું ઓફિસ હોય તો એની ઉપર ટેબલ ઉપર મૂકી અને આ પેન ને પેન્સિલ ને એવું મૂકો તોય બહુ મસ્ત લાગે એવી આ પ્રોડક્ટ છે. આ છે ને આપણે Meesho માંથી મંગાવ્યું છે અને તમારે જો કોઈને આ મંગાવવું હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણે લિંક આપેલી છે, તો તમે લિંક ઉપર ટચ કરી અને પરચેસ કરી શકો છો. તો આ વસ્તુ તમને કેવી લાગી કહેજો. બપોર હું ને યતરાજ જમીન હુઈ ગયા હતા અને અત્યારે છે ને હવે ચાર વાગ્યા છે. તો આપણે જો ચા બનાવી છે, ચા ઉકળે ને ત્યાં સુધી કપડાં હંકેલી નાખીશ. કપડાં હંકેલાઈ જાય પછી આજ સવારમાં જે હું હાડી લાવી ફોલ્ટીજમાં આપણે દઈ આવી. તો હવે આજ તો જવાનું બંધ રહ્યું છે એટલે પછી મેં નિરાંત રાખી. મેં કીધું હવે સાંજે ખોરી જઈ આવું તો એ કાલ હોરું કરી દેશે, નહીંતર તો સવારમાં લાયા પછી તરત જ દેવા જવું પડે જો આજ જવાનું હોત ને તો. એટલે હવે કપડાં હંકેલી નાખું અને પછી તે આપણે દી આવી. જો આપણે આજે આ એક જે હાડી લાયા એ અને એક આ છે ને એ કેદુની ફોલ્ટીજ કરવા દેવાની હતી તો મેં દીધી જ નહોતી. તો એ બે હાડીઓ છે ને આજ દેતા આવી અને આ યતરાજના કપડાં જે બદલાવાના છે એ બદલાવતા આવી. તો અત્યારે છે ને હવે સાડા પાંચ થઈ ગયા છે, હવે જાવી આપણે. તો જો અત્યારે છે ને હું ઘરે આવતી રહીશું અને આપણે આ યતરાજનું ટી શર્ટ બદલાવાનું હતું એ બદલાઈ આવ્યા છીએ. અને આ પેન્ટ તો હતું એ જ છે, એક નંબર મોટું લાવવાનું હતું એ, અને ઓલું જે ટી શર્ટ હતું ને એ પાછું આપી અને આપણે આ શર્ટ લઈ આવ્યા છીએ. કાંઈ યતરાજ? યતરાજે પહેર્યો, મસ્ત લાગ્યો.
આયા જોવો, આયા જો, આ હે હુબો બાલાથી લોટ ફૂલતો જ નથી.
આવડે તો ફૂલે.
આબલે હે જો.
હમ અને આ જો યતરાજના એસાઇનમેન્ટની ઝેરોક્સ કરાવવાની હતી તે ઝેરોક્સ કરાવતા આવ્યા. કાલથી એમને છે ને પરીક્ષાની તૈયારી કરાવવાના છે, તે બે એસાઇનમેન્ટ સ્કૂલમાં દેવાના છે ને તે એક મેં વધારે ઝેરોક્સ કરાવી, મેં કીધી એક ઘરે પ્રેક્ટિસ કરશે અને બે સ્કૂલમાં દઈ દેશું, એટલે આપણે ત્રણ ઝેરોક્સ કરાવી આવ્યા છીએ બધાની. અને આ એક પેન્ટ છે જે મારું હું લાવીશું, જો આ રીતનું છે.
મમ્મી,
હમ જો આવું છે આ પેન્ટ. જો સાંજે જમવામાં આપણે કોબીનું શાક, રોટલી, મરચાં અને છાશ છે. અને જયદીપ ઓફિસથી આવતા રહ્યા છે. અમે બધા બેસી જશે જમવા. અને રોજ તો જો સામે જમવા બેવી છે, તો આજ છે ને ગરમી બહુ થતી હતી એટલે આજ જો અમે પંખા નીચે બેસી જશે જમવા.
અરે ફોન મૂક ને, ફોન બહુ નહીં રહેવાનો.
કા
ગરમીનો બધા નાઈ દો, ફેસ થઈ બધે.
હાલો હવે જમી લેવી. તો જો અત્યારે થઈ ગયા છે સાડા બાર, હવે આપણે સુઈ જવી. તો આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.